વાત કરીએ ભાજપ કાર્યકર્તાના પત્ર છતાં સરકારી તંત્ર ઊંઘતું રહ્યું. ભાજપ કાર્યકરનું સાંભળ્યું હોત તો સત્યાવીસના જીવ બચતા. દસ મહિના પહેલા જ મિલિન્દ શાહે લખ્યો હતો પત્ર. રાજ્યમાં ફાયર સર્વિસે લઈને સરકારને ચેતવી હતી. તક્ષશિલા, મોરબી કરતા ભયાનક બનાવ બનવાનો ઉલ્લેખ. રિપોર્ટમાં દુર્ઘટના સર્જાઈ શકે તેવો ઉલ્લેખ કરાયો હતો. અઠ્યાસી પાનાના રિપોર્ટમાં લખ્યું છે, ફાયર સિસ્ટમ ફેલ છે, મોટી દુર્ઘટના રોકી નહીં શકાય. મિલિન્દ શાહે આ વાત કરી. NOCના નામે બેરોકટોક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ફાયર વિભાગમાં ચાલીસ ટકા ભરતી ઓછી છે. ખોટા સર્ટિફિકેટના આધારે ફાયર વિભાગમાં નોકરી કરી છે. રાજ્યના તમામ જાહેર સ્થળો રામ ભરોસે ચાલી રહ્યા છે. રિપોર્ટમાં દુર્ઘટના સર્જાઈ શકે તેવો ઉલ્લેખ કરાયો હતો.
રાજકોટમાં સર્જાયેલ અગ્નિકાંડ બાદ મોડે મોડે પણ તંત્ર જાગ્યું છે અને હવે તપાસ કરી રહ્યું છે, પરંતુ જો આ જ તંત્ર થોડા વહેલા જાગી ગયું હોત તો કદાચ આ દુર્ઘટના જ ન સર્જાઈ હોત. તેનું કારણ છે કે ભાજપના કાર્યકર્તા છે મિલિન્દ શાહ, તેમણે આખો એક રિપોર્ટ છે તે રજૂ કર્યો હતો, સરકારને આપ્યો હતો કે આ પ્રકારની દુર્ઘટના ક્યારે પણ સર્જાઈ શકે છે, કારણ કે ફાયર સેફટીનો સતત અભાવ રાજ્યમાં છે. મિલિન્દ શાહ છે, તેમની સાથે વાતચીત કરીશું. ક્યારે આપે રિપોર્ટ આપ્યો હતો ને રિપોર્ટમાં કયા કયા મુદ્દાઓ છે કે જે આપે સરકાર સમક્ષ રજૂ કર્યા હતા?
નમસ્કાર દર્શક મિત્રો, મેં આ રિપોર્ટ તૈયાર કર્યો હતો અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસ. એ પછી મેં રિપોર્ટ સબમિટ કર્યો છે બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ. એટલે આ સમયગાળા દરમિયાન મેં ત્રણ વાર મુખ્યમંત્રી સાહેબની મેં એપોઇન્ટ એપોઇન્ટમેન્ટ લેવાની કોશિશ કરી, ત્રણ વાર એમની કેબિનમાંથી પાછો ફર્યો છું. અને હું ભાજપનો કાર્યકર્તા હોવા છતાં હું મુખ્યમંત્રીને નથી મળી શક્યો, એ મારી પણ કરુણતા છે અને પ્રજાની પણ કરુણતા છે. જો એમને મળી શક્યો હોત તો મૃદુ અને મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી આગળ મારી વાત હું વધારે સારી રીતે મૂકી શક્યો હોત. તેમ છતાં એમના ઓએસડી જે હોય એમની સુધી આ રિપોર્ટ મેં પહોંચતો કર્યો અને મેં એ વાતનો સંતોષ લીધો કે મારા મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચશે અને ગમે ત્યારે આ વસ્તુ પર પગલાં લેવાશે. અફસોસ, ત્યાંથી પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા હજી સુધી. અને એ જ દિવસે આ જ રિપોર્ટ મેં ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન ડિપાર્ટમેન્ટના વડા નલિન ચૌધરીને મેં આ રિપોર્ટ મેં બતાવેલો હતો. એમનાથી એમને મેં માહિતગાર કરેલા હતા અને એ પછી પણ એમની સાથે શેર પણ કરેલો હતો. અને એમણે પણ આ વસ્તુ કીધી કે મિલિંદભાઈ, આ રિપોર્ટમાં લખેલી એક એક વાત સાચી છે. અમે સમય આયા આનો અમલ એટલા માટે કરીશું, હું અત્યારે અમલ આનો એટલા માટે નથી કરી શકતો કે હજી હમણાં જ નવો જોડાયો છું અને જ્યાં સુધી મારું પ્રોબેશન ફિક્સ કન્ફર્મ ન થતું ત્યાં સુધી આ રિપોર્ટ પર હું ધ્યાન નહીં આપી શકું. એટલે વિચાર કરો કે એક અધિકારી લેવલનો માણસ પણ પોતાનું પ્રોબેશન કન્ફર્મ થાય ત્યાં સુધી રાહ જોવે છે આવી સંવેદનશીલ વસ્તુઓ માટે. આ કેટલી ગંભીર બાબત છે.
આપે જે રિપોર્ટની અંદર મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે, કયા તે મુખ્ય મુદ્દાઓ છે કે જે પ્રજા માટે ખૂબ જરૂરી હતા જેનું અમલવારી કરવી?
સૌથી પહેલાં તો મેં આ મુદ્દામાં, આ રિપોર્ટમાં એવો ઉલ્લેખ કર્યો હતો કે જો આની પર તમે ધ્યાન આપશો અને સાથે રહીને આપણે કામ કરવું છે, મારે કોઈને દોષારોપણ નથી કરવું, મારે સાથે રહીને સરકારમાં કામ કરવું, એટલા માટે સરકારમાં જોડાયો હતો, પક્ષ સાથે જોડાયો હતો અને પક્ષના કહેવાથી જોડાયો હતો. પણ પછી મને સાઇડટ્રેક કરવામાં, ચલો એ અલગ વિષય છે, પણ મારે જે કામ કરવું તો આ રિપોર્ટમાં જે લખેલું છે કે જો આ રિપોર્ટમાં મુદ્દા પર ધ્યાન આપવામાં આવશે તો આપણે તક્ષશિલા જેવા બનાવો અટકાવી શકીશું. આ રિપોર્ટમાં મેં એવું ચોખ્ખું લખેલું હતું કે રાજ્યના એક પણ જાહેર સ્થળો, જેમ કે સિનેમાગૃહ, નાટ્યગૃહ, શોપિંગ મોલ, આ એક પણ વસ્તુ, tuition classes, school, hospital safe નથી. અચ્છા, એ લોકોને સેફ નથી થવું એવું નથી, પણ એના કોઈ એસઓપી જ આ લોકો તૈયાર નથી કરેલા. મારા ફાયર ડિપાર્ટમેન્ટના મોટા ભાગના અધિકારીઓએ મારી સરકારને ગેરમાર્ગે જ દોરી છે, એનું આ પરિણામ છે આ.
બિલકુલ, ખાસ કરીને કેટલાક એવા મુદ્દા પણ હતા કે જે ફાયર એક્સટિંગ્વિશરમાં વપરાતો પાવડર છે તેને લઈને પણ ક્યાંક હાનિકારક હોવાનું સામે આવી રહ્યું છે, તે અંગે શું રિપોર્ટ હતો?
યસ, બિલકુલ રાઈટ રાઈટ. આ રિપોર્ટમાં મેં એમ પણ કીધેલું હતું કે એબીસી પાવડર આપણે જે અત્યારે વાપરી રહ્યા છીએ, ડ્રાય કેમિકલ પાવડર, એ દુનિયાના મોટા ભાગના વિકસિત દેશો, યુરોપિયન કન્ટ્રીઝ અને વેસ્ટર્ન કન્ટ્રીઝમાં બેન છે. એ આપણા શરીર માટે હાનિકારક છે, શ્વાસમાં જાય છે તો નુકસાનકારક છે, પર્યાવરણ માટે હાનિકારક છે. આવું મેં સ્પષ્ટ લખેલું છે કે આવા આવા એક્સટિંગ્વિશર્સ ના વાપરવા જોઈએ. હા, આપણી જોડે ઓપ્શન ના ત્યાં સુધી જે હોય આપણે ચલાવી લઈએ, પણ આપણી જોડે ઓપ્શન છે, એ ઓપ્શન પર પણ ધ્યાન આપવામાં નથી આવ્યું. અને ધડલ્લે આખી લોબી, આર્થિક લોબી આની કામ કરે છે, જે આતંકવાદ કરે છે, આર્થિક આતંકવાદ કરે છે અને સરકારને અને પ્રજાને ગેરમાર્ગે દોરે છે. બીજું, આ જ ફાયર ઓફિસરોએ જવાબદારીમાંથી છટકવા માટે એવું બહાનું કાઢીને સરકારને ગેરમાર્ગે દોરી છે કે આપણી જોડે સ્ટાફ ઓછો છે એટલે આપણે જીવતા બોમ્બ જેવા આગથી સંવેદનશીલ એવા ઔદ્યોગિક એકમો એને આપણે એનઓસીમાંથી બાકાત કરી દો, અને સરકારે એમની વાતોમાં એને બાકાત પણ કરી દીધા. હવે વિચાર કરો કે જો જો ટ્યુશન ક્લાસીસમાં આગ લાગે તો તમે ટ્યુશન ક્લાસીસ બંધ કરાવવા નીકળો છો, તમે ગેમિંગ ઝોનમાં આગ લાગે તમે ગેમિંગ ક્લાસ બંધ કરાવવા નીકળો છો, તો હવે શું ઔદ્યોગિક એકમો આગ લાગે તમે ઔદ્યોગિક એકમો બંધ કરાવશો? ઔદ્યોગિક એકમો આપણી ગુજરાતની જીવાદોરી છે, જેના બેઝ પર આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબ આટલા મુસ્તાક છે અને આટલું સરસ કામ કરી રહ્યા, આખા વિશ્વમાં એમના નામનો ડંકો છે, આપણા ભારતનો ડંકો છે અને વિકસિત ભારત તરફ જવાનું આપણું આપણે કામ કરી રહ્યા છીએ. એ જ મોદી સાહેબની સુરક્ષામાં આવા ભ્રષ્ટ ફાયર ઓફિસરો લાગેલા છે. શું એ મોદી સાહેબની સુરક્ષા કરી શકશે? સૌથી મોટો સવાલ એ છે. દેશની બહારથી આવતા રાજદ્વારી મહેમાનો, એમની સુરક્ષામાં આવા ભ્રષ્ટ ફાયર ઓફિસરો લાગેલા છે. શું એ લોકો આવી સુરક્ષા કરી શકશે? કારણ કે આ ફાયર ઓફિસરો જોડે યોગ્ય લાયકાત પણ નથી, એ એના પુરાવા પણ અમારી સાથે છે.
બિલકુલ, તો જે રીતે આખો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, ઘણા બધા મુદ્દાઓ છે કે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને ફાયર વિભાગના ભ્રષ્ટ અધિકારીઓનો પણ અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે જો આ રિપોર્ટને ધ્યાનમાં લઈ અને કદાચ કોઈ કાર્યવાહી કરાઈ હોત તો આ રાજકોટની દુર્ઘટના છે તે ટળી શકત. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
તો મિલિન્દ શાહ જે રીતે SandeshNews સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે મેં આ રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં જ રજૂ કર્યો હતો, ત્રણ વખત રજૂ કરવામાં આવ્યો હતો, મુખ્યમંત્રીની અપોઇન્ટમેન્ટ પણ લેવામાં આવી હતી, તેમ છતાં પણ ધ્યાને કોઈએ પણ ન લીધું ને આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. જો એ વખતે ધ્યાન આપ્યું હોત તો આ ઘટના ન સર્જાઈ હોત. સરકારને ચેતવી છતાં પણ બધા ઊંઘતા રહ્યા. ઘણી એવી બિલ્ડિંગો છે કે જે રામ ભરોસે ચાલી રહી છે રાજ્યમાં અને તેના ઉપર પણ જો હજી કાર્યવાહી નહીં થાય તો આ પ્રકારની પરિસ્થિતિ રહેશે. ભાજપના કાર્યકર્તાનું પણ સરકારે ન સાંભળ્યું એ પણ એક સવાલ થાય. ફાયર વિભાગમાં ચાલીસ ટકા ભરતી ઓછી છે, આટલા પત્રો લખ્યા તો કેમ કોઈએ ધ્યાન ન આપ્યું? જો કે આ વખતે ધ્યાન આપ્યું હોત તો આ ઘટના ન સર્જાઈ હોત. સરકારને ચેતવી છતાં બધા કેમ ઊંઘતા રહ્યા તે એક સવાલ. ભાજપના કાર્યકર્તાઓને એનઓસીના નામ પર બેરોકટોક જે પરિસ્થિતિ ચાલતી રહી તે ચાલવા દીધી. ચાલીસ ટકા ભરતી ફાયર વિભાગમાં ઓછી છે તેની વાત પણ મિલિન્દ શાહે કરી અને પહેલા પણ તેમણે રિપોર્ટમાં વાત કરી હતી.